સુરતની ખટોદરા પોલીસે વૈભવી શોખ પૂરા કરવા ઘરફોડ ચોરી કરતા રીઢા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપી પાસેથી રોકડા રૂપિયા 20,000 કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ખટોદરા પોલીસ મથકમાં નોંધાવેલી ફરિયાદ પ્રમાણે સુરેશભાઈ શ્રવણભાઈ રામાવત માધવબાગ સોસાયટીમાં પોતાના પરિવાર સાથે રહે છે અને કેટરર્સનો ધંધો કરે છે. સુરેશભાઈએ પોતાની ફરિયાદમાં જણાવ્યું હતું કે ગઈ તારીખ 12/5/2024ના રોજ પોતાની રામાવત કેટરર્સની ઓફિસમાં ચોરી થઈ હતી. ટેબલના ડ્રોવરમાંથી 1,20,000ની ચોરી થઈ ગઈ હતી, જેથી તેમણે ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદના આધારે ખટોદરા પોલીસે આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. જે અનુસંધાને ખટોદરા પોલીસની ટીમને બાતમી મળી હતી કે રામાવત કેટરર્સની ઓફિસમાં ચોરી કરનાર આરોપી ખટોદરા યુનિક હોસ્પિટલ ચાર રસ્તા પાસેથી પસાર થવાનો છે. જેથી પોલીસે બાતમીના આધારે આરોપી આકિબ ખાન ઉર્ફે મોહસિન આરિફ ખાન પઠાણને ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપી પાસેથી 20,000 ચોરીના કબજે કર્યા છે. આરોપીની પૂછપરછમાં તેને જણાવ્યું હતું કે તે પોતાના વૈભવી મોજશોખ પૂરા કરવા માટે ચોરીની ઘટનાને અંજામ આપતો હતો અને મોજશોખ પૂરા કરતો હતો. આરોપી વિરુદ્ધ ખટોદરા પોલીસ મથકમાં અગાઉ પણ એક ગુનો નોંધાયેલો છે. હાલ તો સમગ્ર મામલે પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.